શિવરાત્રી આવી રહી છે અને તમે જોઈ શકો છો આપણે ભવનાથમાં આવી ગયા છે કે મહાશિવરાત્રિની તૈયારી કેવી ચાલી રહી છે. તમે જોઈ શકો છો સામે પોસ્ટર લાગી ગયા છે. આજે છે મહાશિવરાત્રિનો જે પર્વ જે છે, એક શિવરાત્રિ જે છે એ બહુ એટલે બહુ એટલે બહુ મહત્વાકાંક્ષી છે. તમે જોઈ શકો છો આપણે અત્યારે દરવાજે ઊભા છે. દરવાજો જે ભવનાથનો જે મેઇન ગેટ છે ત્યાં આપણે પહોંચી ગયા છે અને આ ઠેક ઠેકાણે પોલીસ બંદોબસ્ત ધીમે ધીમે થઈ રહ્યું છે અને ઘણી બધી તૈયારીઓ થઈ ગઈ છે. આ દરવાજો જે છે, જો સામે બધા પોસ્ટરો લાગી ગયા છે મહાશિવરાત્રિને લઈને, કારણ કે મહાશિવરાત્રિ વર્ષમાં એકવાર આવે છે અને આ 5 દિવસ જે મેળો ભરાવાનો હોય છે એ ધૂમધામથી મેળો મનાવવામાં આવે છે ભવનાથમાં, જુનાગઢમાં. તમે જોઈ શકો છો ઇન્દ્ર ભારતી બાપુનું પોસ્ટર અને મહાશિવરાત્રિ મિની કુંભ મેળામાં તમારું હાર્દિક સ્વાગત છે. 2026માં 2026નો કુંભ મેળો, મહાશિવરાત્રિનો મેળો ભવનાથમાં આવવાનો છે અને તેની તારીખ છે 11 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી. આ 5 દિવસ 11, 12, 13, 14, 15, આ 5 દિવસમાં મહાકુંભ મેળો ચાલવાનો છે. તમે જોઈ શકો છો ભવનાથમાં આપણે ધીમે ધીમે આગળ વધીએ. આમ જુઓ તમે કે ઘણી બધી પેન્ટિંગ ને કેટલું બધું કરી દીધું છે. એટલે મહાશિવરાત્રિ મેળામાં જે તૈયારી છે, મહાશિવરાત્રિ મેળાની જે તૈયારી છે એ ધૂમધામ, મતલબ જબરદસ્ત તૈયારી ચાલી રહી છે એમની. તમે જોઈ શકો છો બધી પેન્ટિંગો થઈ ગઈ છે. નોર્મલી બધી પેન્ટિંગો હોય નહીં, આ પેન્ટિંગો ખાસ બનાવવામાં આવે છે કારણ કે મહાશિવરાત્રિનો જે કુંભ મેળો છે તેમાં હજારો નહીં મગર લાખોની માત્રામાં ભાવિ ભક્તો આવવાના છે મેળાની મુલાકાત કરવા માટે. તો તેમના માટે સ્પેશિયલી મહાશિવરાત્રિને લઈને આ બધી પેન્ટિંગો બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો લોકો પેન્ટિંગ કરી રહ્યા છે. શિવનું સુંદર એક બહુ મસ્ત એવું પેન્ટિંગ બનાવ્યું છે, ચિત્ર બનાવેલું છે. હર હર મહાદેવ બધા કમેન્ટમાં લખી દેજો, બધા હર હર મહાદેવ લખજો. અને હર હર મહાદેવનું પેન્ટિંગ બની રહ્યું છે અને હર હર મહાદેવનો નાદ તો થવો જ જોઈએ. આમ જો કેટલી મહેનતથી કેટલી કલાકારી આ લોકોમાં આવી છે, જબરદસ્ત. આમ જો કેવી પેન્ટિંગ કર્યું, કલર કામથી આવી સુંદર મજાની પેન્ટિંગ આ લોકો કરી રહ્યા છે. અને ભાઈ સાહેબ, આ લોકો માટે એકવાર કોમેન્ટમાં જરૂર લખી દેજો હર હર મહાદેવ. અને શું દ્રશ્ય બનાવ્યું છે, શું ચિત્ર બનાવ્યું છે, હર હર મહાદેવ લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. અરે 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 ગજબ, જુઓ તો ખરા કેવી કલાકૃતિ. અરે અને આ જે છે એ જુનાગઢના જ છે પેન્ટર બધા.
અને જ્યારે કોઈ સારા માણસને તમે કહેવાય છે ને કે કોઈ પણ વસ્તુ સારા વ્યક્તિ પાસે હોય તો એક અલગ કરી જ દે. હવે આપણે આગળ આવી ગયા છીએ ભવનાથની તરફ મંદિર પાસે. તો મંદિર પાસે મંડપો અને હવન થતા હોય, મંડપ લાગી ગયા છે, કારણ કે હવન થતા હોય છે શિવરાત્રિ દોરાન. અને જેટલા પણ સાધુઓ આવે, જેટલા પણ બહારથી સંત મહાત્મા આવે છે કે તેઓ હવન કરતા હોય છે અને તેમના માટે સ્પેશિયલ હવન કુંભ બનાવવામાં આવેલો છે. અને આ મંડપો દ્વારા મંડપ બનાવવામાં આવે છે, જેથી કરીને કોઈ તડકો કે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો ન થાય, બરાબર. તો તેવી રીતે અહીંયા જો બધા કામ ચાલુ છે. બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને તમે ક્યાંથી છો તે પણ લખવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. બધા હર હર મહાદેવ લખી દેજો. કારણ કે તમે આ મહાશિવરાત્રિનો જે મેળો છે 2026નો, એ વારે ઘડીએ નથી આવતો, વર્ષમાં એક જ વાર આવે છે અને ફેબ 11 તારીખે એ આવી ગયો છે, ફેબ્રુઆરીની 11 તારીખે. અને આપણે અત્યારે છે મંદિરની બારોબાર, કે મંદિરની બહાર કેવા દ્રશ્ય તમને બતાવો. તો પોલીસ ચોકી લાગી ગઈ છે ઠેક ઠેકાને, તમને ટુ વ્હીલ લઈ આવવાની મનાઈ થઈ ગઈ છે. અને ધીમે ધીમે સમય આવી પ્રમાણે કામ ચાલુ છે બધું. તો મહાશિવરાત્રિ જે કુંભ મેળો જે છે 2026નો, તેમની સમગ્ર તૈયારી થઈ રહી છે. અને આ મહાશિવરાત્રિના મેળામાં કંઈક અનેરો જ આ ઓનર, અનેરો જ મોકો લેવાના છે આપણે. અને તમે જોઈ શકો છો સામે જે મંદિર છે, મહાશિવલિંગનું મંદિર, જે ભવનાથનું જે મેઇન મંદિર કહેવાય મહાદેવનું. આપણે અહીંયા જઈએ હમણાં થોડી વારમાં, પહેલાં પણ તમને બહારના દ્રશ્ય બતાવું કે બહાર કેવું છે. તો બહારના દ્રશ્યમાં જો કંઈક આવું તમને દેખાતું હશે કે મંડપો છે, ટોમ્પ લાગી ગયા છે, પોલીસ ધીમે ધીમે એમનું કામ કરી રહ્યું છે. અને હા, આ ફેરું મહાશિવરાત્રિમાં ખાસ છે, 2026નો જે મહાકુંભનો જે મેળો છે એમાં ખાસ શું છે? આ ફેરું મહાશિવરાત્રિના મેળામાં ખાસ એ વસ્તુ છે કે જે રવેડી હોય, જે રવેડીનો જે રસ્તો હોય એ 1.5 કિલોમીટરનો નોર્મલી હોય છે, પણ આજે આ ફેરું 2026માં રવેડીનો જે રસ્તો જે છે એ 1.5 કિલોમીટરની જગ્યાએ 500 મીટર વધારીને 2 કિલોમીટરની રવેડી કરી દેવામાં આવેલી છે. જેથી કરીને જે પણ ભાવિ ભક્તો મહાશિવરાત્રિના કુંભ મેળામાં આવે છે તેમને પ્રેમ મળે, તેમને લાગણી મળે, તેમને મહાશિવરાત્રિ મેળાનો આનંદ આવે. તેથી કરીને આ રવેડી જે છે એ 1.5 કિલોમીટરની જગ્યાએ 2 કિલોમીટરની કરી દેવામાં આવેલી છે. અને આ 2026માં આ 2026નો જે મહાકુંભનો જે મેળો છે એ કંઈક ખાસ કરવાનો છે એવું સરકાર દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવેલ છે. જેથી કરીને જે લોકો નોર્મલી પોલીસ 1500થી 1800 પોલીસ અને મહાશિવરાત્રિના મેળામાં સોંપવામાં આવે છે. બટ આ ફેરું 1500 1800 પોલીસે નહીં, બટ એ સંખ્યા વધારીને 2500 જેટલી સંખ્યા કરી દેવામાં આવેલી છે. 2500 પોલીસ કર્મચારીઓ મહાશિવરાત્રિના મેળા દરમિયાન ભવનાથમાં ફિલ્ડિંગ ભરશે અને તમામ સામાન્ય લોકોનું ધ્યાન રાખશે. તો આ જે છે તમે જોઈ શકો છો મંદિર, ભવનાથનું જે મેઇન મંદિર છે, જે શિવલિંગનું મંદિર, મહાદેવનું મંદિર. બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તમે ક્યાંથી છો તે પણ લખવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, સબસ્ક્રાઈબ કરજો અને હર હર મહાદેવ લખજો. આ મંદિરની અંદર પણ તમે જોઈ શકો છો પેઇન્ટિંગનું કામ ચાલુ છે, તમને બતાવું આગળ જઈને. તો હર હર મહાદેવ લખજો કમેન્ટમાં. અને આ જ એ જ મંદિર છે કે જ્યાં બધા સંતો જ્યારે રવેડી નીકળે છે અને જ્યારે રવેડીનો જે અંત હોય છે, જે ત્યાં કુંભ હોય છે, જે મુરગી કુંડ છે, એ આ મંદિરની બાજુમાં છે. તમને બતાવું આગળ જઈને. પહેલાં તમે પેન્ટિંગ જો, આપણે ત્યાં મંદિરની અંદર આવી ગયા છે અને તમે સામે જુઓ કે પેન્ટિંગ ખૂબ સરસ મજાની પેન્ટિંગ થઈ રહી છે. અનેરો આનંદ આવવાનો છે આ મહાકુંભ મેળામાં 2026માં. તો તમે આવવાનું ભૂલતા નહીં. 11 તારીખે પહોંચી જજો. બધા હર હર મહાદેવ લખી દેજો કમેન્ટમાં. અને 11 તારીખે કોણ કોણ આવવાનું છે, 12 તારીખે કોણ આવવાનું છે, 13 તારીખે કોણ આવવાનું છે, 11, 12, 13, 14, 15, આ 5 દિવસ આ મહાશિવરાત્રિનો મહાકુંભ મેળો 2026નો ચાલવાનો છે. આ જે છે એ મંદિર છે, તમે જોઈ શકો છો. મંદિરના દર્શન કરાવું, લાઈવ મંદિરના દર્શન કરાવું છું. હર હર મહાદેવ લખી દેજો બધા કમેન્ટમાં. હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ મહાદેવ કમેન્ટમાં લખજો. આજે તમને લાઈવ દર્શન કરાવું છું તમને હું. તમે જોઈ શકો છો લાઈવ દર્શન થઈ રહ્યા છે મંદિરના. ભવનાથથી સીધું પ્રસારણ, ભવનાથથી સીધું પ્રસારણ થઈ રહ્યું છે. હર હર મહાદેવ લખી દેજો બધા. હર હર મહાદેવ. બધાની મનોકામના પૂર્ણ કરે, સૌભાગ્યવતી થાય બધા. હર હર મહાદેવ મહાદેવ. આ મંદિરનું જે છે એ મેઇન ગેટ છે, જે કહી શકાય. અને હવે આવી ગયા છે મંદિરની પાછળની બાજુ આપણે. તો મંદિરની પાછળની બાજુ જે છે, તમે કહેતો તો પહેલાં કે જ્યાં અંત થાય છે, રવેડીનો જ્યાં અંત થાય છે તે છે મરઘી કુંડ. અને એ મરઘી કુંડ આ મંદિરની બાજુમાં આવેલો છે, જ્યાં એવું કહેવામાં આવે છે કે લોકો સાધુઓ જે મહાત્મા જે છે, સાધુઓ જે છે એ લોકો આ કુંડમાં પડે છે ને સ્નાન કરે છે, કે કહેવાય સ્નાહી સ્નાન કહેવાય કે ને. અને જે પણ સાચા સાધુ સંતો જે છે એ આ મુરગી કુંડમાં પડ્યા પછી કોઈ દિવસ બહાર નથી આવતા. તે મૂર્તિ કુંડમાં પડ્યા પછી ગાયબ થઈ જાય છે. એવી માન્યતાઓ છે કે તે પાછા તેમના ભૂલોકમાં કે જ્યાં રહે છે ત્યાં જતા રહે છે. બટ હવે શું સત્ય હોય એ તો ખબર નહીં, પણ આવનારા વિડીયોમાં હું સત્યને સાબિત કરી બતાવીશ ને આવનારા વિડીયોમાં આવો સત્ય તમારી સામે રજૂ કરીશ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. કારણ કે મુરઘી કુંડનું શું રહસ્ય છે કે સાગરની સાઈડમાં આવવાનું છે, તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે તમે જોઈ શકો છો મંદિરની બહાર પણ બહુ મંડપ સર્વિસવાળા આવી ગયા છે અને જોર જોરમાં કામ ચાલુ છે. આ જે છે ભાગ એ મંદિરની પાછળનો ભાગ છે, જ્યાં અખાડો આવેલો છે. અખાડો એટલે કે જ્યાં સાધુ સંતોને રહેવા માટેની હોટલ, ટૂંક ભાષામાં કહીએ તો કે જ્યાં બધા સાધુ સંતો ત્યાં રહેતા હોય છે. આપણે જ્યારે મહાશિવરાત્રી ચાલુ થશે કે આપણે અખાડાની મુલાકાત લેશું, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને હર હર મહાદેવ લખી દેજો અને અખાડાની મુલાકાત લઈશું ને જેટલા પણ સાધુ સંતો જે છે એમની સાથે વાત પણ કરીશું કે તેમના શું વિચારો છે, તેમની શું છે વસ્તુ. અને સાથે ને સાથે અઘોરી જે છે એનું પણ આપણે ઇન્ટરવ્યૂ લેશું કે અઘોરી સાધુ એટલે શું, અઘોરીનું જીવન કેવું હોય, બધું આપણે જોશું. તો આ મહાશિવરાત્રીનો જે મેળો છે, મહાકુંભ મેળો છે 2026નો, એ ખૂબ ખાસ છે, કારણ કે મહાશિવરાત્રીના રાત્રિએ કંઈક અલગ જ થાય છે દિવસે. અને જે પણ લોકો મહાશિવરાત્રીના દિવસે ભગવાનની ઉપાસના, ભગવાનની પ્રાર્થના કરે છે, તેમના જીવનના બધા સંકલ્પના પૂરો થાય છે, બધી મનોકામના પૂર્ણ થાય છે. તો તમે પણ મહાશિવરાત્રીના મહાકુંભમાં જોડાજો અને જુનાગઢ જરૂર પધારજો. કારણ કે આ એક મેળો નથી, આ એક અનેરો આનંદ છે અને આ એક શિવ ભગવાનનો એક અનેરો આનંદ છે. હા, તમે જોઈ શકો છો અખાડો જે છે એ અખાડો છે અને એમાં પણ કામ ચાલુ છે. અને અખાડાની જે આગળ પાછળ જે છે એ સ્ટેન્ડ બની રહ્યા છે, જે ઓટલા બની રહ્યા છે, એ કોઈ ઓટલા કોઈ વસ્તુ માટે નથી. આ ઓટલે બધા સાધુઓ આવશે, નાગા સાધુઓ આવશે, બરોબર, તે તેમનું સ્થાન ગ્રહણ કરશે. ત્યાં આ ઓટલા એ તેમનું સ્થાન ગ્રહણ કરશે. અને બાજુમાં તમે જોઈ શકો છો હવન કુંડ પણ બનાવવામાં આવે છે. તો એ લોકો હવન કરશે અને સાધુઓ એનું અહીંયા બેસશે, અહીંયા એનો જમાવટો લેશે અને ઘણો બધો અનેરો આનંદ હશે. તમે જે તે ખાલી ઓટલાઓ જોઈ રહ્યા છો તે ખાટલી ખાલી નહીં રહે, તે પછી ભરાઈ જશે અને ત્યાં થઈ જશે નાગા સાધુઓનો એક બેઠક. અને સામે જે છે એ અખાડો તમને મેં કીધું, આપણે અખાડાની અંદર પણ જશું. અને જ્યારે શિવરાત્રિનો મેળો હોય ને ત્યારે અખાડાની અંદર એટલા બધા સંતો મહાત્માને અઘોરી બાબા હોય તો તમે વાત પૂછોમાં આખો અખાડો ભરાઈ જાય. અને આપણે અખાડામાં જઈને હરેક સંતોની મુલાકાત, હરેક નાગા સાધુ, હરેક અઘોરીની મુલાકાત લેશું અને તેમની સાથે વાર્તાલાપ કરશું. તેથી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હર હર મહાદેવ લખી દેજો. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં બધા. અને તમે ક્યાંથી છો, તમે ક્યાંથી જોવો છો તે પણ લખવાનું ભૂલતા નહીં. બધા કમેન્ટમાં હર હર મહાદેવ લખજો, હર હર મહાદેવ લખજો, હર હર મહાદેવ લખજો. આ કમેન્ટ આખી હર હર મહાદેવથી ભરાઈ જવી જોઈએ. સબસ્ક્રાઈબ કરી દેજો જો તમારી કમેન્ટ ના થતી હોય, સબસ્ક્રાઈબ કરી દેજો હર હર મહાદેવ લખવા માટે. બધા હર હર મહાદેવ લખજો, લખજો, લખજો અને મનોકામના પૂરી કરશે. હવે આપણે આવી ગયા છે પાછળની બાજુ.
જ્યાં મંદિર જે છે એની પાછળ અખાડો, અખાડાની પાછળ છે ઉડન ખટોલા. ઉડન ખટોલા એટલે કે જે રોપવે જે છે, સરકારે જે ગિરનાર અંબાજીના મંદિર લગી પહોંચવા માટે જે રોપવેની સેવા ચાલુ કરેલી છે તે રોપવેનું છે ઉડન ખટોલા. તો અહીંથી રોપવે ઉડે છે અને તમને અંબાજી લગી લઈ જાય છે. તે માત્ર ને માત્ર 9 મિનિટમાં તમને અંબાજી પહોંચાડી દે છે. અને આ જે છે એ અંબાજી 5000 પગથિયા થાય ઓમ, એટલે કે 2-3 કલાક ચડતા થાય, બટ તમને 2-3 કલાકની જગ્યાએ તમને ખાલી માત્ર ને માત્ર 9 મિનિટમાં તમે નીચેથી ઉપર 5000 સુધીમાં પગથિયા પહોંચી શકો છો. અને ત્યાં અંબાજી માનું મંદિર છે, એટલે બધાય હર હર મહાદેવની સાથે સાથે જય અંબાજી માં, અંબાજી માતાજીનું નામ લઈ લેજો અને કમેન્ટ સેક્શન ભરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું સબસ્ક્રાઈબ કરી દેજો. જો કેવું ઉડે છે ઉડન ખટોલા રોપવે. તો આ ઉડન ખટોલા છે, તો તમે મેળામાં આવતા હોય તો ઉડન ખટોલાની પણ મુલાકાત લેજો અને અનેરો આનંદ મળશે. એક અનુભવ જીવનનો જરૂરી છે, જીવનમાં અનુભવ બધા જરૂરી છે અને એવું માનવું છે અને એવું કરવું છે, બરાબર. હવે સામેની બાજુ જે છે એ જટાશંકર જવાનો રસ્તો છે અને આ જે છે તમે જોઈ શકો છો ગિરનાર. અરે ગિરનાર જેવો દેખાય કે તમે વાત પૂછોમાં, અરે રે રે રે, જ્યારે વાદળો સાથે વાતો કરતો હોય અને એની મહેફિલમાં જે એક અલગ વસ્તુ થતી હોય એવું કંઈક લાગી રહ્યું છે, જુઓ તો ખરા. અને રોપવે ધીરે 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 ઉડે છે અને અંબાજી મંદિરે પહોંચે છે. જ્યારે તમે શિવરાત્રિના મેળામાં આવો ત્યારે એક સલાહ આપું, તમારે પણ અંબાજી માના દર્શન કરવા હોય, આ કોઈ પેડ પ્રમોશન નથી, બટ તમારે પણ અંબાજી માના દર્શન કરવા હોય તો તમે અંબાજી માના દર્શન કરવા પણ જઈ શકો છો, રોપવેનો સહારાથી પણ જઈ શકો છો અને ચડીને પણ જઈ શકો છો. ચડતા તમારે 4 કલાક થશે, 3-4 કલાક થશે, રોપવેમાં ખાલી 9 મિનિટ હશે, 9 મિનિટમાં તમે અહીંયા પહોંચી જશો. તો આ જે 2026નો જે કુંભ મેળો છે, મહાશિવરાત્રિનો જે ભવનાથમાં મેળો થવાનો છે જુનાગઢની અંદર, તે કંઈક અલગ જ છે, બરોબર. આ ઉડન ખટોલા છે, ઉડન ખટોલામાં તમે જઈ શકો છો અંબાજી માના મંદિરે અને કંઈક અનેરો જ આનંદ છે. તો મને કોમેન્ટમાં કહો કે કોણ કોણ આ ફેરું મેળામાં આવવાના છે. કોમેન્ટમાં જરૂર મને કહેજો કે 2026ના કુંભ મેળામાં કોણ કોણ આવવાનું છે, કોણ કોણ હાજરી આપવાનું છે. 11, 12, 13, 14, 15 ફેબ્રુઆરી, આ 11, 12, 13, 14, 15 ફેબ્રુઆરી 5 દિવસ કુંભ મેળો ચાલવાનો છે. આ રોપવે તમે જોઈ શકો છો, રોપવે કેવું ઉડે છે ધીરે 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 ધીરે. તો આ ધીરે ધીરે રોપવે જે છે એ 9 મિનિટમાં જ પહોંચી જાય છે અંબાજી માના મંદિરે. તો તમારે આવવું હોય તો જ્યારે મેળામાં તમે આવો કે તેમની મુલાકાત લઈ શકો છો. અને હા, મને કયો જરૂર જરૂર કહેજો કે આ ફેરું 2026ના કુંભ મેળામાં, મહાશિવરાત્રિના મેળામાં ભવનાથમાં કોણ કોણ આવવાનું છે, જુનાગઢ કોણ કોણ આવવાનું છે મને કહો. અને બધા હર હર મહાદેવ લખી દેજો. અને કંઈ પણ તમને ઇન્ફોર્મેશન જોતી હોય તો કોમેન્ટ કરો, કંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો કોમેન્ટ કરો.
એક ભાઈએ કીધું કે મને મરઘી કુંડ જે છે, જેમાં નાગા સાધુઓ સ્નાન કરે છે, તેનું રહસ્ય શું છે, એનું રહસ્ય મને બતાવો. તો આવનારા વિડીયો, આવનારા સમયમાં 1થી 2 દિવસમાં જ મરઘી કુંડનું જો રહસ્ય તમને આ વિડીયોમાં મળશે. તો તમારે મરઘી કુંડનું રહસ્ય જાણવું હોય કે છે કે જ્યાં નાગા સાધુઓ સ્નાન કરીને ગાયબ થઈ જાય છે, તો તે મને કમેન્ટ કરજો. અને આ બાજુ જુઓ, એકદમ ઓડંગની બાજુમાં વાંદરાઓ પણ એની મહેફિલમાં જામી ગયા છે. એને પણ ઇંતજાર છે તમારા લોકોનું કે મહાશિવરાત્રિ ચાલુ થવાની છે 2026માં, મહાકુંભનો જે મેળો છે એમાં લોકો આવશે અને મને ખાવાનું આપશે. એમને પણ આશા છે અને એમની પણ એક ઉમંગ જાગી ગયો છે કે જોકે એમને તો ઉમંગ હરેક વર્ષ હોય, 365 દિવસ ઉમંગ જ હોય, બીજું કંઈ કામ તો છે નહીં, શાંતિથી કુદરતના ખોળામાં રહેવાનું ને આરામ કરવાનો. પણ એનું પણ જીવન મુશ્કેલી ભર્યું જ હોય છે. એવું આપણે લાગે કે એ આરામથી બેઠું વાંદરું, પણ એમને ખાવા માટે કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે આપણને ખબર નથી, અને આપને જે ખાવું એ ખાઈ લે. તો આવા કંઈક વાંદરાઓનો નજારાઓ પણ તમને જોવા મળશે ભવનાથમાં. તમે જ્યારે મેળામાં તમે આવશો, 2026ના કુંભ મેળામાં તમે જ્યારે આવશો ત્યારે તમને આવા વાંદરાઓ, હરણ છે, રોજડા છે, આવા આવા નાના મોટા પશુ પક્ષી તો તમને મળવાના જ. અને ભવનાથજી છે એ તીર્થ સ્થાન નથી, એ તીર્થ સ્થાનની સાથે સાથે એક કુદરતી એક કલા, એક કુદરતી સ્થાન પણ છે એ જ્યાં એનિમલ્સ તમને જોવા મળે, તમને બધા પશુ પક્ષી જોવા મળે. તમે એકવાર ખાલી અડધી કલાક તમે એમને બેસો ને તો તમને લાગે ઓહો, આ જીવનનું સ્વર્ગ તો ભવનાથ જુનાગઢમાં આવેલું ભવનાથ ગિરનાર જ છે કે જ્યાં મજા જ આવી જાય. આમ જુઓ તમે વાંદરાઓ કેવી ખિલખિલાટ કરી રહ્યા છે. ઓલા માસી એનું ખાવાનું આપે છે અને ખાવા માટે તો એવા બાંધતા હોય ને વાત પૂછોમાં તમે. હજી આ 2-3 વાંદરાઓ જ છે, પણ જ્યારે આખું ટોળું હોય ને ત્યારે બહુ એટલે બહુ હોય. તો હવે આપણે થોડા આગળ આવી ગયા છે, જ્યાં આપણે અખાડાની પાછળની બાજુ હતા પહેલાં રોપવે, અને પછી અત્યારે સેન્ટરમાં આવી ગયા છે. તમે જેટલી પણ સામે જોવો છો જગ્યા ખાલી, એ ખાલી જગ્યા ટૂંક જ સમયમાં ભરાઈ જવાની જ છે કે જ્યાં નાગા સાધુઓ તેમનું સ્થાન ગ્રહણ કરશે અને અલગ.